પાંત્રીસ બચકા કરજો. 91, 2, 11, 21, 31.
2800, 2800, એક. અરે ભાઈ, બે, 28 એક.
હાલો બાબા સુપર.
હાલે, 28 એક થયો.
હાલો ભાઈ, હાલો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 28, 21, 22, 23, 24, 25, 26, 30, 30. કિસાન.
કિસાન એક નંબર. મીરા કરો મીરા, 2096 મીરા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
2005, 11, 12, 15, 18, 23, 18, 23, 18, 23, ઓલા 4 રૂપિયા 6,000, 20, 25, 40, 20, 40, 50, 60, 70, 80, 90, 95, 96, 96, 97, 98, 99, 2400, 2005, 11, 12, 24, 12.
આપણે ઓલી રિક્ષા વાળા ન ઠરવા.
24 12 છે. 15, 16, 17, 18, 19, 20, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 48, 48 કરી દો. 50 કરી દો ભાઈ. 41, 51, 61, 71, આ 70, 71, 70, 71માં જવાની 20.
1 રૂપિયો, 5, 6, 10, 11, 15, 16, 20, 26, 26, 26, 31, 31, 32, 32 રૂપિયા, 2632, 32 રૂપિયા, 26.
53, 50, 60, 70, 75, 80, 85, 90, 96, 28, 28, 28, 1, 28, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 1, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 31. Bhargav.
2331, Bhargav. 23, 50, 23 50 ના 2100 રૂપિયા. આ 2125. હાલ 21 25 ગયા. આના કેટલા બેટા? આ 21 ને 2101 રૂપિયા બરોબર. 2150. આપણે 2150, 22 50, 22 50, 23 50, 23 50, 23 1, 23 1, 23 1.
રેડી, હાલો, પતી ગયું, પતી ગયું. આ ખાનગી વહીવટ હતો એલા ભાઈ.
25 50, 25 50, 51, 52, 53, 54, 55 રૂપિયા, 56, 57, 58, 59, 18, 1, 12, 13, 14, 12, 70, 71, 74 75 76 81 82 83 84 રૂપિયા 85 85 86 88 81 89 90 91 92 93 92 15 96 97 99 26 1 2 3 4 4 રૂપિયા.
40 50 60 70 80 90 95 96 98 99 25 2000 5 11 12 15 16 17 18 19 20 25 26 25 26 26 હા, 31 32 35 36 37 38 38 40 40 રૂપિયા આવી ગયું.
41.
41 ખરા.
હવે ઉપર જ આવે ભાણા.
50, 24 50, 24 50 રૂપિયા, 60 70 80 90 95 96 98 99 25 2 4 5 11 12 15 18 19 20 22 23 24 25 26 31 32 33 34 35 34 38 39 40 42 45 46 48 50.
એ હાંગા.
હાલે ભાઈ, 1 50 70 80 90 95 1450 70 80 90 95 15 15 12 15 15 15 16 17 18 19 20 25 40 45 50 70 80 90 95 17 17 17 રૂપિયા, 1700 રૂપિયા ખરા.
ઓહો થાય.
17 17 17 રૂપિયા.
80 70 75 20 22 85 85 6 85 91 92 96 25 1 2 12 11 12 15 20 22 23 25 25 25 મહેમાન 26 27 26 25 26 તુષાર
ઓરી કોને તો?
28 29 30 31 32 40 41 42 43 44 45 50 51 52 53 54 55 55 25 55 56 57 58 60 61 62 75.
હાલે મંગળવાળા ભાઈ, ચીઠી લઈ લો તમારી.
8માં નાખું ના 50 ઉપર છે કોઈ? 24 50,
એવું કોઈ નથી હો ધ્યાનમાં આપણે.
24 50, 50 રૂપિયા કરજો.
લોકવાળું કોઈ નથી. આ તો આરસીસી વાળાનો નંબર છે આપણે ઓલો કરાવ્યો ત્યારે.
55 56 57 58 58 ઉપર છે કોઈ?
હા
58 કરજો. 59 8 5 6 67 68 70 70 રૂપિયા, 70 ઉપર છે હવે કોઈ?
હા, તો એ જ નંબર છે આપણે બે ભાઈ એક જ નંબર હતો એ.
70 હવે કરજો ને. આપો તો ભાઈ, હવે 70 કરો.
પણ એ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2525 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1380થી લઈને 2285 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2105 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1705થી લઈને 2905 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1201થી લઈને 1901 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1750થી લઈને 2320 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1401થી લઈને 2341 સુધી બોલાયા હતા.
કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2185 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2510 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2330 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1645થી લઈને 2211 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 2463 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2066 સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1410થી લઈને 1060 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1761થી લઈને 2276 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1680થી લઈને 2160 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1046થી લઈને 1901 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2068 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 1753 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2020 સુધી બોલાયા હતા. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1807 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1550થી લઈને 1981 સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ 1325થી લઈને 2080 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1301 સુધી બોલાયા હતા. તેમજ પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1401 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1540થી લઈને 1541 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1344થી લઈને 1345 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2100 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2960થી લઈને 4200 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2670થી લઈને 3901 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3545થી લઈને 4190 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2300થી લઈને 4005 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2005થી લઈને 3311 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2140થી લઈને 3043 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3815થી લઈને 3816 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3912 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2200થી લઈને 4000 સુધી બોલાયા હતા.
બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3280થી લઈને 3510 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1610થી લઈને 2246 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3090થી લઈને 3265 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.